નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ છે મિત્રો એકવીસ એપ્રિલ બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે મિત્રો સોમવારના રોજ મિત્રો આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરી તો મિત્રો જૂના વેબ્રિજની વાત કરી તો મિત્રો જૂનો વેબ્રિજ અડધો ભરેલો છે, તમે જોઈ શકો છો આ બાજુ ખાલી છે, અડધો એવો જૂનો વેબ્રિજ ભરેલો છે. ત્યારબાદ મિત્રો છાપરા નંબર નવની વાત કરીએ તો છાપરા નંબર નવની આગળ ઉતારેલી છે અને છાપરા નંબર દસની આગળ ઉતારેલી છે. એટલે આવક જોઈએ તો મિત્રો સેમ શનિવાર જેવી જ આવક છે. ત્રણ જગ્યાએ મિત્રો આજે આ ડુંગળી ઉતારવામાં આવેલી છે. ડબલ બીની વાત કરીએ તો મિત્રો ડબલ બી ખાલી પડેલું છે. અંદાજિત આવકની વાત કરી મિત્રો તો આઠથી નવ હજાર કટ્ટાની આસપાસની જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીનું કામકાજ નવ નંબરના છાપરાની આગળથી શરૂઆત થવાની છે. આજે હમણાં હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. છાપરા નંબર નવની આગળથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને વકલ પણ અહીંયા વેચાઈ ગયો છે એકસો ને સોળ રૂપિયામાં. ચાલો દેખાડી દઉં તમને. તો મિત્રો એકસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટીથી લઈને મીડિયમ સાઇઝ સુધીનો માલ છે. એકસો ને સોળ રૂપિયા ભાવ થયો છે એનો. મીડિયમ એવરેજ ક્વોલિટી માલ છે, એકસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. કસ્તરવાળો માલ છે, એકસો ને સોળ રૂપિયા ભાવ થયો એનો.
અર્જુન પંચોતેર. આમાં કેટલા? બે પંચોતેર.
તો મિત્રો એકસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, ગુલટીથી લઈને મોટી સાઇઝ સુધી બધી સાઇઝ છે. એકસો એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. સિંગલ પત્તી માલ છે મિત્રો, સિંગલ પત્તી માલ છે, એકસો એકતાલીસ રૂપિયામાં વેચાણો છે, એકસો ને એકતાલીસ રૂપિયા. બાકી મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. આની અંદર કોઈક આવો ગુંદા થઈ ગયેલો માલ છે, બગડ આવી ગયો. એકસો એકતાલીસ રૂપિયા.
હાલે કોઈ એકોતેર, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, એકો એકાણું, છન્નું, છન્નું, હાલ જોઈ લે, એક બસો એક છ, બસો છ, અગિયાર, સોળ, બસો સોળ, બસો સોળ, એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, બે ને છવ્વીસ, એકત્રીસ, બે ને એકત્રીસ, ગાડું કોણ કે બે એકત્રીસ,
બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે સાઇઝ વાળો માલ છે આવડો, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઇઝ છે પણ બહુ ઓછા ભાગે, બાકી મોટી સાઇઝ વધારે પૂરતી છે. અને ડબલ પત્તી માલ છે ને સારી ક્વોલિટી માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઇઝ વાળો માલ છે ને સારી, થોડુંક સારી છે, ક્વોલિટીમાં થોડુંક સારું છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
એકો એકાઠ, એકસો ને એકાઠ રૂપિયા. હા, એકસો ને એકાઠ રૂપિયા, એકાઠ. એકસો ને એકાઠ.
મિત્રો, આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે, પણ આની અંદર તમે જોઈ શકો છો બગાડ હોતી છે. એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી થોડુંક સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર, જોઈ શકો છો આ પ્રકારનું. અને થોડુંક બેતા પ્રમાણનો માલ છે. હાલ નાનો માલ હોતે આની અંદર મિક્સમાં છે, વધારે પૂરતો ગુલટી જેવું થોડુંક નાનું હોતે દેખાય છે. મીડિયમ સાઇઝમાં થોડુંક આની અંદર વધારે, પણ બગાડ તમે જોઈ શકો છો આની અંદર થોડો ઘણો બગાડ ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનો આવો બગાડ ને એવું બધું મિક્સમાં છે. એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે આના. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, હાલ ઊંચામાં વાત કરીએ તો અત્યાર સુધીમાં બસો એકત્રીસ રૂપિયા સુધીમાં ઊંચામાં બજાર ભાવ બોલાયો છે મિત્રો. અને બાકી તો બજાર જોઈએ તો એવું ને એવું બજાર છે, કાંઈ ફેરફાર છે નહીં, સેમ બજાર જ છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.